gopal italia કહેતા હતા કે પૂરી ફોજ ઉતારી દીધી, છતાં પણ ભાજપને પરિણામ ન મળ્યું.
અમુક કાર્યકર્તાઓની જે નારાજગી હતી, અમુક આગેવાનોની, ઉમેદવારની લોકચાહના કરતા પણ એમની નારાજગી વધી ગઈ, જેથી કરીને આવો જનાદેશ અમને મળ્યો છે.
કે હર્ષદ રીબડિયા અથવા તો આપને જો ટિકિટ આપી હોત તો કદાચ આ ફાઇટ ટફ રહેત.
પણ અત્યારે તો જે જનાદેશ આવ્યો છે એ તો અમારે સ્વીકારવો જ રહ્યો. જી.
સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે તે visavadar માં ખૂબ ગાજ્યો, ક્યાંક એનો ફાયદો આપને મળ્યો એવું લાગે છે તમને? ગોપાલ ઇટાલિયાને આ ફાયદો મળ્યો એવું લાગે છે?
હા,
visavadar માંથી હવે gopal italia ધારાસભ્ય બની ગયા છે, કેવી અપેક્ષાઓ રહેશે તેમની પાસે? નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે visavadar પેટા ચૂંટણીમાં જે ભાજપ હારી છે અને આપ જે છે ત્યાંથી gopal italia ત્યાંથી જીત્યા છે, પરંતુ અનેક કારણો જે છે તે માનવામાં આવી રહ્યા છે ભાજપની હારના. ત્યારે આપણી સાથે પૂર્વ ધારાસભ્ય visavadar ના ભૂપતભાઈ ભાયાણી જે છે તેઓ જોડાયા છે. ભૂપતભાઈ, સ્વાગત છે સ્વરાજમાં.
નમસ્કાર ભાઈ, નમસ્કાર, ધન્યવાદ.
શું કહેશો, ભાજપમાં જે પ્રકારે પાતળી સરસાઈથી જીતની પહેલા તો વાત ચાલી રહી હતી, પરંતુ gopal italia જે છે તેઓ બાજી મારી ગયા છે, ક્યાં કાચું કપાયું છે ભાજપ માટે?
આમ તો ગોપાલભાઈને 60 દિવસનો સમય મળ્યો લોકોની વચ્ચે જવામાં, અને અમારા ઉમેદવારને માત્ર 17-18 દિવસનો સમય મળ્યો, જેથી કરીને લોકો સુધી વ્યવસ્થિત રીતે પહોંચી નથી શકાણું. અને બીજું કે ખાસ કરીને 60 દિવસનો ગોપાલભાઈએ જે પ્રચાર કર્યો છે અને એ પ્રચારના એમના જે મુદ્દાઓ હતા, ખાસ કરીને અમારા ઉમેદવારની વિરુદ્ધમાં જે ખોટા આક્ષેપો હતા, સહકારી મંડળીના ભ્રષ્ટાચારના આક્ષેપો, જે તદ્દન પાયા વિહોણા હતા. પણ લોકશાહીમાં કોઈ પણ ઉમેદવાર રાજકીય ખેલદિલી વગર ગમે એવા પાયા વિહોણા આક્ષેપો કરતા હોય છે. તો સહકારી મંડળીના ભ્રષ્ટાચારના જે આક્ષેપો અમારા ઉમેદવારની વિરુદ્ધમાં થયા અને એની અસર આવી સમગ્ર સીટમાં, દરેક ગામોમાં, કેમ કે ખેડૂતોનો અમારો વિસ્તાર છે. તો એક પેલું કારણ હું એ માનું છું. બીજું કારણ કે થોડો સમય પણ ઓછો રહ્યો. ત્રીજું કારણ કે જે યુવા મતદાતાઓ હતા, જેમનું પ્રથમ વખત મતદાન થવાનું છે અને યુવાનો છે, અને 18 વર્ષથી લઈને 25-30 વર્ષ સુધીના યુવાનો, એ યુવાનો ખાસ કરીને ભ્રામક વાતોમાં વધારે આવી ગયા હતા, કેમ કે સાચું ખોટુંની સમજ હજી એમની પાસે એટલી બધી પરિપક્વતા ન હોય અને એમને સાચી ખબર પડશે તો થોડો સમય લાગશે. પણ અત્યારે તો જે જનાદેશ આવ્યો છે એ તો અમારે સ્વીકારવો જ રહ્યો.
બિલકુલ, જે પ્રકારે તમે કહ્યું કે આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા, ગોપાલભાઈએ પણ જે કૌભાંડી કિરીટ પટેલ તેવું કહેતા હતા અને તેમને મંડળીના કૌભાંડની પણ વાતો કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ આમની વચ્ચે ઉમેદવાર ઉતારવામાં ક્યાંય થાપ ખાઈ ગયું હોય તો તમને લાગે છે?
ના, એવું તો નથી લાગતું, કેમ કે ઉમેદવારો પોતે શક્તિશાળી જ હતા, સક્ષમ હતા અને અગાઉ પણ visavadar વિધાનસભાની ચૂંટણી 2017માં તેઓ લડેલા હતા, જેથી દરેક ગામથી પરિચિત હતા, દરેક આગેવાનો, દરેક કાર્યકર્તાઓ, દરેક સામાજિક સંસ્થાઓથી પરિચિત હતા અને 10 વર્ષ સંગઠનમાં પ્રમુખ તરીકે પાવરફુલ કામગીરી કરેલી હતી. અને અમારા વિસ્તારમાં તો સમજો ને કે 2012થી ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય નથી, તો અમારી visavadar વિધાનસભા સીટ ઉપર એમનું ફોકસ વિશેષ હતું અને વિશેષ અમારા વિસ્તારના કામો પણ કરેલા હતા. પણ હવે સંજોગો એવા બન્યા કે જનતા જનાર્દનની અદાલતમાં અમારે નપાસ થવું પડ્યું અને એના કારણો જે યુવાનો હતા એની ઉપર વધારે અસર હતી ગોપાલભાઈના પ્રચારની, જે ભ્રામક હતો પણ અસરમાં આવી ગયા હતા યુવાનો અને એમના થકી જ આવું પરિણામ મળ્યું છે. બાકી તો સરકારની કામગીરી કઈ ખેડૂતો માટે કઈ સમજો કે સરકારે ટેકાના ભાવે જણસી ખરીદી છે તો સરકારે તો એમનું કામ કરી દીધું છે. આજે ખેડૂત દિવસે પાણી વાળે છે, રાત્રે વીજળીની જે સમસ્યા હતી ખેડૂતોની એ સમસ્યાનું પણ નિવારણ થઈ ચુક્યું છે. દિવસે વીજળી મળે છે સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ખેડૂતને. ટેકાના ભાવે સરકાર જણસી ખરીદે છે. અસંખ્ય સબસિડીની યોજનાઓ સરકારની છે જેમનો પણ ખેડૂતોને લાભ મળે છે. પણ જે સમયસર ખાતર નથી મળ્યું, રાસાયણિક ખાતર, ખેડૂતોમાં એ નારાજગી જોવા મળી. સરકારની કામગીરી કાઢીને જઈ નથી શક્યા. અમારા આગેવાનો નબળા પીડા, કાર્યકર્તાઓ નબળા પીડા. કાર્યકર્તાએ અથાગ પ્રયત્ન કર્યો, પ્રયત્ન કર્યો અને સિમ્બોલના જે મત હતા એ મતો મેળવવામાં પણ અમે સફળ રહ્યા. પણ જીતના જે મતો હતા એ મત મેળવવામાં, મતદાતાને રીઝવવામાં અમારા અમુક કાર્યકર્તાઓની જે નારાજગી હતી, અમુક આગેવાનોની, બધાની નહીં પણ હું ચોક્કસ કહું છું કે અમુક આગેવાનોની ખેડૂતોમાં નારાજગી હતી અને અમુક કાર્યકર્તાઓની પણ નારાજગી હતી, જેના કારણે એમની નારાજગી ઉમેદવારની લોકચાહના કરતા પણ એમની નારાજગી વધી ગઈ.
જેથી કરીને આવો જનાદેશ અમને મળ્યો છે. અને લોકશાહીમાં જનતા જનાર્દનનો જે જનાદેશ હોય એ તો સ્વીકારવો પડે.
બિલકુલ.
એટલે અમારો ઉમેદવારનો દોષ નથી અને પાર્ટી ઉમેદવારની પસંદગીમાં પણ મારી દ્રષ્ટિએ કાંઈ ભૂલ કરી હોય એવું મને નથી લાગતું.
ભૂપતભાઈ, લાગી રહ્યું છે કે હર્ષદ રીબડિયા અથવા તો આપને જો ટિકિટ આપી હોત તો કદાચ આ ફાઇટ ટફ રહેત?
મારી દ્રષ્ટિએ અમે ત્રણેય વ્યક્તિ ઇક્વલ હતા. લોકોની વચ્ચે જવામાં કિરીટભાઈ હોય, હું હોઉં કે હર્ષદભાઈ હોય, તો દરેક વ્યક્તિની વિરુદ્ધમાં અલગ અલગ મુદ્દાઓ હોય, સમજો, અને દરેક વ્યક્તિની સપોર્ટમાં અલગ અલગ મુદ્દાઓ હોય. જનતાની અદાલતમાં તો જવાનું જ હતું, કોઈ પણને ટિકિટ આપે પાર્ટી, પણ કિરીટ પટેલની પસંદગી એ તો સમન્વય સાધીને કરવામાં આવી હતી. કેમ કે કાયદાકીય ગૂંચવાડો જે પિટિશન વાળો હતો, જેથી કરીને 1.5 વર્ષ જેટલો સમય ગયો, એમાં પણ જનતા થાકી હતી કે 1.5 વર્ષ ધારાસભ્ય વિહોણો વિસ્તાર રહ્યો અને પિટિશન માટે હર્ષદભાઈને મનાવવા માટે પાર્ટીએ ખૂબ પ્રયાસો કર્યા, પણ ન થઈ શક્યું સમયસર.
હા. હમ હમ હમ
નહીતર તો લોકસભાની સાથે ચૂંટણી થઈ ગઈ હોત, પરંતુ થઈ ન શક્યું, જે દુર્ભાગ્યપૂર્ણ હતું.
હમ
તો જનતામાં થોડોક એ પણ આક્રોશ હતો અને કિરીટભાઈએ જ સફળ પ્રયાસો કર્યા હતા ચૂંટણી લાવવાના, અને હર્ષદભાઈને પણ એમણે જ મનાવ્યા કે આપ કાયદાકીય ગૂંચવાડામાંથી વિસ્તારને બહાર કાઢો અને વિસ્તાર માટે આપણે કંઈક કરીએ, એવું એમણે સંકલન સાધી અને હર્ષદભાઈને મનાવી અને ચૂંટણીનો માર્ગ મોકળો કરાવ્યો કિરીટ પટેલના સફળ પ્રયાસોથી.
હમ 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 હમ
આજે ભલે ગોપાલભાઈ ધારાસભ્ય બન્યા છે, પણ ચૂંટણી થઈ છે તો કિરીટભાઈના સફળ પ્રયાસોથી થઈ છે.
હમ હમ
તો હર્ષદભાઈ અને હું, પાર્ટીએ અમારી સાથે કોઈ દગો નથી કર્યો કે અમને અંધારામાં રાખીને કોઈ કામ કર્યું નથી, એમ બધું પારદર્શકતાથી નિર્ણય થયો.
હમ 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 હમ. પરંતુ આમ ભાજપમાં જો એવા સ્થાનિક જે કાર્યકર્તાઓ જે છે તેમાં ક્યાંક જોમ ઓછો પડ્યો તેવું લાગી રહ્યું છે, ક્યાંક નારાજગી પણ દેખાઈ હતી તમે કહ્યું.
મેં આપને કહ્યું ને કે સરકારની જે કામગીરી છે, સરકારની જે સિદ્ધિઓ છે, એ સિદ્ધિઓ લોકોના ગળે અમે ઉતારી ન શક્યા.
હમ
સમજો, અમારા કાર્યકર્તાઓએ ખૂબ જ મહેનત કરી,
હમ
લોકોની વચ્ચે ગયા, સારા કાર્યકર્તાઓ, સારા આગેવાનો નિષ્ઠાથી કામ કર્યું, પણ ક્યાંક ને ક્યાંક જે અમુક એવા કાર્ય
હમ હમ
આગેવાનો હતા, ખેડૂતોમાં પણ નારાજગી હતી એમના નામથી. તો એમની જે નારાજગી હતી એ આ અમારા જે નિષ્ઠાવાળા કાર્યકર્તાઓ હતા એમની મહેનત કરતા પણ વધી ગઈ વસ્તુ, સમજો. ગળે ઉતારી ન શક્યા, સાચી વાત. અમે ખુદ પ્રયાસો કર્યા હતા, જયેશભાઈ રાદડીએ પ્રયાસો કર્યા હતા લોકો માટે, પણ લોકોમાં જે નારાજગી હતી એ મતદાનમાં જ તબદીલ થઈને રહી.
બિલકુલ, ભાજપ visavadar માંથી નથી જીતી રહી, કયા કારણો માની રહ્યો છો? કારણ કે આમ જોઈએ તો કેશુબાપા પછી ભાજપ જે છે, પછી કોંગ્રેસમાંથી હર્ષદ રીબડિયા, પછી તમે આપમાંથી જીત્યા હતા. આજે પણ ભાજપે gopal italia કહેતા હતા કે પૂરી ફોજ ઉતારી દીધી, છતાં પણ ભાજપને પરિણામ ન મળ્યું. કારણ કે ભાજપ આ વિસ્તારમાંથી સીટ લેવામાં વંચિત કઈ રીતે રહી રહી છે?
એના એવા કારણો છે કે અમારો વિસ્તાર છે ટકા ખેતી આધારિત વિસ્તાર છે, ખેડૂતોનો વિસ્તાર છે અને ખેતીની પાછળ અઢારે વરણ ચાલતા હોય છે. દુખી તો એમની પાછળ ચાલવા વાળો વર્ગ પણ દુખી. તો મેં આપને કીધું ને કે સરકારે ખેડૂતો માટે જે કર્યું છે, સરકારની જે સિદ્ધિઓ છે, સરકારે ખેડૂતો માટે જે આ ટેકાના ભાવે જણસી લીધી, તો સરકારે તો સમજો કે ખેડૂતના ખાતામાં પૈસા નાખી દીધા છે. સરકારે એમનું કામ કરી દીધું છે, દિવસે વીજળી આપી છે, સિંચાઈ માટે પણ સૌની યોજના લિંક 4નું પાણી જે પહોંચાડવાનું છે અમારી નદીઓમાં, એની પણ પ્રપોઝલ તૈયાર છે અને નજીકના જ 1-2 વર્ષમાં એ કામગીરી પણ થવાની છે. તો આવા મુદ્દાઓ જે છે સરકારના હકારાત્મક મુદ્દાઓ, એ લોકોને તાકાતથી આપણે કહેવાના હોય છે. કેમ કે લોકોને જે તકલીફ હોય એ જ મુદ્દો પકડવાના છે લોકો. માની લો ખાતર સમયસર નથી મળ્યું તો એને સૌની યોજનાના પાણીનો મુદ્દો હોય, દિવસે આપણે પાણી વાળીએ છીએ એ મુદ્દો હોય, સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદી છે, તો રાયડો, તુવેર, ચણા બધું ખરીદ્યું છે, એ સારી બાબત ઢકાઈ જતી હોય છે અને લોકો તરત એવું કહે કે ભાઈ ખાતર નથી મળ્યું સમયસર એમ. તો એવી રીતે ખેડૂતોને આપણે પુનઃપૂર્વક સમજાવવાના હોય છે, કાર્યકર્તા હોય, આગેવાનો હોય. એમાં ક્યાંક ને ક્યાંક અમારા થી ચૂક થઈ છે, સાચું સમજાવી નથી શક્યા લોકોને. અને જે યુવા મતદાતા છે કે જેમને ખેતી સાથે પણ લેવા દેવા નથી અને સ્થિર શાસન કેન્દ્ર સરકારનું, સક્ષમ નેતૃત્વ ભાજપાના શાસનમાં જે થયું છે અને એ બધું એમના ગળે ઉતારવું થોડું કઠિન હોય, કેમ કે 2005 પછી એ જન્મેલા યુવાનો છે, નવા મતદારો છે. તો 20-25 વર્ષના યુવાનને આવી બાબતોમાં રસ ન હોય, એમને નવું વર્ઝન જોતું હોય, તો એવું પણ પડદા પાછળ ચાલ્યું હતું.
એવી વાતો છે બધી.
બિલકુલ.
visavadar માં ભાજપ પણ જીતી શકે, ન જીતી શકે એવું નથી, પણ આવી બધી વાતો જે છે એ તાકાતથી લોકોની વચ્ચે જઈ અને એમને સમજાવવી પડે, ખેડૂતોને સમજાવવી પડે. અને ખેડૂતોને અને જનતાને જે મુદ્દાઓ ગમતા હોય એ મુદ્દે હકારાત્મક વાત કરવી પડે અને જે નથી ગમતા એ મુદ્દાના પણ યોગ્ય નિરાકરણનો રોડમેપ હોવો જોઈએ, જે અમારી પાસે હતો જ. જોકે રોડ રસ્તા પાકા કરવાનો રોડમેપ હતો, સૌની યોજનાનું પાણી પહોંચાડવાનો રોડમેપ હતો, અને બીજી કોઈ કનડગત ન થાય જનતાને, વિસ્તારને, એના માટેનો પણ રોડમેપ તૈયાર હતો. પણ વ્યવસ્થિત લોકોના ગળે ઉતારવા માટે અમે સફળ ન થઈ શક્યા. પણ આવનારા દિવસોમાં બધા, હા.
ભૂપતભાઈ, ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે તે visavadar માં ખૂબ ગાજ્યો, ક્યાંક એનો ફાયદો આપને મળ્યો એવું લાગે છે તમને? ગોપાલ ઇટાલિયાને આ ફાયદો મળ્યો એવું લાગે છે?
હા, બિલકુલ બિલકુલ. એમને ઇકોઝોનના મુદ્દે જે સભાઓ કરી હતી અને ખેડૂતોને એવું લાગ્યું કે ભાઈ અમારા માટે કશું બોલ્યા, તો એમનો એને બેનિફિટ ચોક્કસ મળ્યો છે એવું મારું માનવું છે. એમનો બેનિફિટ એમને રહ્યો છે.
બરાબર. ગઈકાલે એક ભેસાણની અંદર ગોપાલ ઇટાલિયા જે છે તેઓ લોકોનો આભાર માની રહ્યા હતા, ત્યારે જવાહર ચાવડાના પણ નારા લાગી રહ્યા હતા કે જવાહર ચાવડા જિંદાબાદ, જવાહર ચાવડા જિંદાબાદ. તો કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ક્યાંક જવાહર ચાવડાએ ભાજપ વિરુદ્ધ કામ કર્યું હોય તેવું તમને લાગી રહ્યું છે?
હા, સોશિયલ મીડિયાના માધ્યમથી એ મેં વિડીયો જોયો છે. આવે છે અવાજ મયુરભાઈ?
હા, આવે છે, આવે છે, આવે છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મેં આપ જે વાત કરો છો જોયું, પરંતુ એમાં મારી પાસે યોગ્ય જાણકારી નથી કે જવાહરભાઈની ભૂમિકા શું રહી હતી ચૂંટણીમાં. પણ બિલખા, ખડિયા, ડુંગરપુર વિસ્તારમાં જવાહરભાઈનું પ્રભુત્વ તો છે અને એ વિસ્તાર કાયમી ભાજપ પ્રેરિત વિસ્તાર રહ્યો છે, તો ત્યાંથી પણ અમને જોઈએ એવા મતો નથી મળ્યા. તો જવાહરભાઈની જે નારાજગી છે છેલ્લા 2-3 વર્ષથી, તો એ નારાજગી મતદાતાઓએ વ્યક્ત કરી એવું બની શકે, નકારી ન શકાય, એવું બની શકે. હું સ્પષ્ટ નથી કહેતો, પણ એ શક્યતા હોઈ શકે ખરી, એવું મારું માનવું છે.
બરાબર. બિલકુલ. અંતિમ પ્રશ્ન ભૂપતભાઈ, જે પ્રમાણે visavadar માંથી હવે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની ગયા છે, કેવી અપેક્ષાઓ રહેશે તેમની પાસે, આપ શું કહેશો એ બાબતે?
અમારા વિસ્તારમાં એવી જ અપેક્ષાઓ જનતા એમની પાસે રાખશે કે સભાઓમાં જે રીતે ભાષણો કર્યા, જે રીતનું જનતાને એમણે રીઝવી છે, તો જનતાની અપેક્ષા પણ એવડી બહુ સામે મોટી, તો સત્તાનો લાભ મળ્યો છે, જનતા ઉપર પ્રેમ વરસાવ્યો છે, અમને સેવાનો મોકો આપ્યો છે જનતાએ અને સત્તા આપી છે, તો એમની સામે પણ મોટા પડકારો રહેશે જનતાને સાચવવા માટે, વિસ્તારને માટે.
હમ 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 હમ
તો મને આનંદ થયો ઘણો બધો કે પરબ કરશનદાસ બાપુના ચરણોમાં ગોપાલભાઈ ચૂંટણી જીતા પછી ગયા, પરબધામના દર્શન કર્યા.
હમ
અમારા કરશનદાસ બાપુ મહંતશ્રી, અમારા પૂજનીય વંદનીય, એમના ચરણોમાં માથું ઝુકાવ્યું, મને આનંદ થયો. કેમ કે અગાઉ એમની જે પદ્ધતિ હતી સનાતન ધર્મ વિશેની, તો એમાં મને ઘણો ફેરફાર જોવા મળ્યો.
હમ
તો મને આનંદ થયો કે જે વ્યક્તિ 2, 4, 5 વર્ષ પહેલા સનાતન ધર્મની વિરુદ્ધમાં, સાધુ સંતોની વિરુદ્ધમાં, મંદિરોની વિરુદ્ધમાં, સપ્તાહ રામપારાયણના વક્તાઓની વિરુદ્ધમાં, બ્રહ્મ દેવતાઓની વિરુદ્ધમાં
હમ હમ તો ત્યારે તો તમે પણ તેમની સાથે જોડાયેલા હતા ને?
વાણી, હું એમની સાથે જોડાયો એ પહેલાની ઘટનાઓ છે બધી.
હમ
એમની જે માનસિકતા હતી એમાં ઘણો બધો ફેરફાર મને જોવા મળ્યો ગઈકાલે. તો મને આનંદ થયો કે ભારતીય જનતા પાર્ટીની એ તાકાત તો છે જ કે રાહુલ ગાંધીને પણ જનોઈ પહેરાવી દીધી હતી.
બરાબર બરાબર.
વસ્તુ સમજો, એમણે કેવું પડ્યું હું બ્રાહ્મણ છું, તો એ ભારતીય જનતા પાર્ટીની તાકાત હોય એવું હું માનું છું.
હમ હમ હમ
અને હવે ગોપાલભાઈની સામે પણ વિસ્તાર સાચવવાના અને પ્રશ્નોનું નિરાકરણ કરવાના પડકારો છે, તો આશા રાખીએ કે પડકારો એ ઝીલી શકે અને અમારા વિસ્તારમાં જે કાંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ ઝડપથી લાવે અને અમારા વિસ્તારનું ભલું થાય, અમારી જનતાનું ભલું થાય એવા કામો કરે એવી એમની પાસે અમે અપેક્ષા રાખીએ.
હમ હમ બિલકુલ. ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવા બદલ ભૂપતભાઈ.
ધન્યવાદ.